પ્રધાનમંત્રીના દિવંગત માતા પરની ટિપ્પણીના વિરોધમાં બેંગલુરુમાં ભાજપ મહિલા મોરચાનું પ્રદર્શન બિહારમાં કોંગ્રેસની મતદાતા અધિકાર યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ થયેલી કથિત અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા બેંગલુરુના ફ્રીડમ પાર્ક ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલા કાર્યકરોએ ભાગ લીધો હતો અને કોંગ્રેસ નેતૃત્વ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા પ્રદર્શનનું નેતૃત્વ કરતા ભાજપ મહિલા મોરચાના કર્ણાટક રાજ્યના અધ્યક્ષ સી મંજુલાએ જણાવ્યું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની હાજરીમાં આ પ્રકારની અપમાનજનક ભાષાનો પ્રયોગ થયો હોવા છતાં તેમણે તેની નિંદા કરી નથી કે માફી પણ માંગી નથી તેમણે રાહુલ ગાંધી પાસેથી તાત્કાલિક માફીની માંગ કરી હતી પ્રદર્શનકારીઓને જણાવ્યું કે આ માત્ર પ્રધાનમંત્રીનું અપમાન નથી પરંતુ દેશની સમગ્ર માતૃશક્તિનું અપમાન છે આ ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે અને ભોપાલ પટણા સહિત અન્ય શહેરોમાં પણ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનો અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ભાજપે આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે જેના પગલે એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે ભાજપ લઘુમતી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષે તો આ કૃત્યને ઇસ્લામિક ઉપદેશોની વિરુદ્ધ ગણાવીને દારૂલ ઉલુમ દેવબંધ પાસેથી ફતવો પાડવાની પણ માંગ કરી છે ಹೆಮ್ಮೆಯ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ವಿಶ್ವ ನಾಯಕ ಸನ್ಮಾನ್ಯ ನರೇಂದ್ರ ಮೋದಿಜಿ ಅವರ ತಾಯಿಯವರ ಬಗ್ಗೆನೆ ಅವಹೇಳನೆಯ ಮಾತುಗಳನ್ನು ಮಾತಾಡ್ತಾರೆ ಒಂದು ಮಟ್ಟದ ರಾಜಕಾರಣವನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಮಹಿಳೆಯರನ್ನ ಅವರು ಯಾವ ರೀತಿ ಗೌರವಿಸ್ತಾರೆ ಅನ್ನೋದನ್ನ ಈ ಒಂದು ಇನ್ಸಿಡೆಂಟ್ ಇಂದ ನಮ್ಗೆಲ್ಲರಿಗೂ ಗೊತ್ತಾಗ್ತಾ ಇದೆ ನಾವು ಪಬ್ಲಿಕ್ ಅಲ್ಲಿ ಕ್ಷಮೆ ಕೇಳಬೇಕು ಅವ್ರ ಕ್ಷಮೆ ಕೇಳೋವರೆಗೂ ನಾವು ಯಾವತ್ತೂ ಹೋರಾಟ ನಿಲ್ಸೋದಿಲ್ಲ ಅನ್ನೋದು ಒಂದು ಈ ಸಂದೇಶವನ್ನ ನಾವು ಮುಟ್ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಒಂದೇ ಇಂತಹ ಒಂದು ದರಿದ್ರ ಸರ್ಕಾರ ಯಾವ ಭಾಷೆಯಲ್ಲಿ ಬೈದರೂ ಸಹ ಒಂದು ಸಲ ಎಲ್ಲರೂ ಯಾವ ಇದು ಮಾಡಿದ್ದೀವಿ ಇನ್ನೊಂದು ಸಲ ಆಗಬಾರ್ದು ನಮ್ಮ ಮಹಿಳಾ ಈ ಬಿಸ್ನಲ್ಲಿ ಕೆಲಸ ಕಾರ್ಯಗಳೆಲ್ಲ ಬಿಟ್ಟು ನಾವಿಲ್ಲಿ ಇಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡು ಧರಣಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಅಂತಂದ್ರೆ ದಯವಿಟ್ಟು ನಮ್ಮ ಕಾಂಗ್ರೆಸ್ ಅವ್ರು ಯಾರಿದ್ದೀರೋ ಅದನ್ನ ಸ್ವಲ್ಪ ನೋಡೋದು ಧನ್ಯವಾದಗಳು ಹೋರಾಟದಲ್ಲಿ ಮಾತನಾಡಿದ ತನ್ನೇ ರೀ ಅವರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು ಸಭೆಯನ್ನುದ್ದೇಶಿಸಿ ಮಾತಾಡ್ಬೇಕಂತ ಕೋರ್ಬ